રાજકોટમાં ફઈ ભત્રીજી વિવાદ મુદ્દે પોલીસે વકીલની કરી અટકાયત. અપહરણનું તરકટ રચવામાં વકીલે ફઈની કરી હતી મદદ. ધરપકડથી બચવા માટે આરોપી વકીલ રાજવીર સિંહે ઇન્દોરમાં ગટગટાવી ઝેરી દવા. આરોપી એડવોકેટની ઇન્દોરથી અટકાયત કરી રાજકોટ સિવિલ ખસેડાયા હતા. વકીલની રાજકોટ સિવિલમાં મેડિકલ ચકાસણી બાદ પોલીસ સ્ટેશન લઈ જવાશે. આરોપી એડવોકેટ પોલીસ સમક્ષ અનેક ચોંકાવનારા ખુલાસા કરે તેવી શક્યતા છે. તો ધરપકડથી બચવા માટે આ કદમ આરોપીએ ઉઠાવ્યું હતું. ઇન્દોરમાં ઝેરી દવા ગટગટાવી હતી. આરોપી એડવોકેટની ઇન્દોરથી અટકાયત કરી લેવામાં આવી છે. અપહરણનું તરકટ રચવામાં વકીલે ફઈની કરી હતી મદદ. ધરપકડથી બચવા માટે આરોપી વકીલ રાજવીર સિંહે ઇન્દોરમાં ગટગટાવી ઝેરી દવા. આરોપી એડવોકેટની ઇન્દોરથી અટકાયત કરી રાજકોટ સિવિલ ખસેડાયા હતા. વકીલની રાજકોટ સિવિલમાં મેડિકલ ચકાસણી બાદ પોલીસ સ્ટેશન લઈ જવાશે. આરોપી એડવોકેટ પોલીસ સમક્ષ અનેક ચોંકાવનારા ખુલાસા કરે તેવી શક્યતા છે. તો ધરપકડથી બચવા માટે આ કદમ આરોપીએ ઉઠાવ્યું હતું. ઇન્દોરમાં ઝેરી દવા ગટગટાવી હતી. આરોપી એડવોકેટની ઇન્દોરથી અટકાયત કરી લેવામાં આવી છે.